કરજણ તાલુકામાં ધામણજા ગામે મોટા ફળિયામાં આવેલ બે રહેઠાણમાં તારીખ 2જી મોડી રાત્રિના કોઈક ચોરોએ ઘરમાં પ્રવેશી તિજોરી ખોલી ચોરી કરી સોનાના દાગીના, રોકડ રકમ મળી બે ઘરમાંથી 3,01,000ની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. કરજણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત મળતી માહિતી મુજબ કરજણ તાલુકાના ધામણજા ગામમાં વડફળિયામાં રહેતા જ સંજયસિંહ બળવંતસિંહ રાઠોડ ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. દરમિયાન ગત તારીખ 2જી ડિસેમ્બરના રોજ રાત્રે ખેતરમાં પાણી મૂકવા ગયા હતા. દરમિયાન રાત્રે 12 વાગ્યાની આસપાસથી લઈને સવારે 6 વાગ્યા સુધીમાં અજાણ્યા ચોરી સમૂહે તેઓના ઘરમાં પાછળની જાળી ખોલીને ઘરમાં પ્રવેશ કરી સીટી ગાદલા નીચે મૂકેલી તિજોરીની ચાવી વડે તિજોરી ખોલી અંદર સોનાના દાગીના કિંમત આશરે રૂપિયા 2,20,000 તેમજ રોકડ રકમ 6,000ની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. અને બાજુના મોટા ફળિયામાં રહેતા જશવંતસિંહ રાયસિંહ રાઠોડના ઘરના આગળના દરવાજા ખોલી તિજોરીમાં મૂકેલ સોનાની વીંટી નંગ 3 1.5 તોલાની કિંમત 45,000, કાનની બુટી નંગ 1 તોલાની કિંમત 30,000 મળીને બે ઘરમાંથી લાખો રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. 3,01,000ની મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ જતા કરજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે.
મારું નામ રાઠોડ અનિરુદ્ધસિંહ બળવંતસિંહ, ગામ ધામણજા, તાલુકો કરજણ. તારીખ 2/12/2020 રાત્રે 2થી 4ના ગાળામાં અમારા ઘરના અંદર સોનાની ચોરી થયેલી છે. મારા મોટાભાઈ સંજયસિંહ બળવંતસિંહ રાઠોડ, જેમના ઘરે પાછળથી બહારનું ખોલી, દરવાજો ખોલી ને તિજોરીના લોકર ખોલી અને એમાંથી સોનાના દરેક દાગીના, જેમ કે 6.25 તોલાનું મંગલસૂત્ર, 4 વીંટી, કાનની 2 કડી, બુટ્ટી, કાનની નાની જરો તેમજ નાના છોકરાની વીંટી, પેન્ડલ, આવું તમામ દાગીના મળીને 9.5 તોલા સોનું ચોરાયેલું છે. તેમજ રોકડ રકમ 6,800 રૂપિયાની ચોરી થયેલી છે. ને આ તમામ વિગત અમે પોલીસ સ્ટેશનના અંદર અરજી કરી તેમજ એફઆઈઆર કરી દીધેલી છે. ત્યાંના અધિકારીઓ પણ સ્થળ પર આવીને ચકાસણી કરી ગયેલા છે. એમને પણ એમની કાર્યવાહી ચાલુ કરી દીધેલી છે.
મારું નામ જસવંતસિંહ રાયસિંહ રાઠોડ. મારા ગામનું નામ છે ધામણજા, તાલુકા કરજણ, જિલ્લો વડોદરા. મારા ઘેર જઈ રાતની આગલી રાતે ચોર લોકો ઘરમાં ઘૂસીને તિજોરીનું તાળું તોડી અને 3 વીંટી ને એક કાનની બુટ્ટી લઈ ગયેલા છે. તેની એફઆરઆઈ અમે ફડાવેલી છે પોલીસમાં.
અંદાજે કેટલી ચોરી થઈ તમારે?
1.5-2 લાખની હશે.
એવું.
1.5 લાખ, 1.5 લાખ.
સોનું કેટલું તોલા જેવું છે એમ?
એ 1.5-2 તોલા થાય હવે.
એવું છે. બીજો કંઈ સામાન નથી ગયો?
ના, બીજું કશું નથી ગયું.
રોકડ રકમ કંઈ?
કંઈ નહીં.